સુરત જિલ્લામાં આવેલા બારડોલી તાલુકાના ધામડોદ ગામેથી માદા દીપડી પાંજરે પુરાઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી દીપડો ખેતાડી વિસ્તારમાં દેખાઈ દેતા વન વિભાગે પાંજરું ગોઠવ્યું હતું. સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ શેરડી કાપણીની સિઝન ચાલી રહી છે, જેથી ખેતરોમાં વસવાટ કરી રહેલા દીપડાઓ હવે માનવ વસ્તી તરફ આવી રહ્યા છે. ખેતરો સૂના થતા દીપડાઓ બહાર આવી રહ્યા છે. બારડોલી તાલુકાના ધામરોડ લુંભા ગામે ઘણા દિવસોથી ખેતાડી વિસ્તારમાં માદા દીપડી દેખાઈ દેતા, જેથી ખેડૂતો તેમજ ખેતરમાં કામ કરતા ખેતમજૂરો ખેતી કામે પર જતા ડરી રહ્યા છે. જેથી ગભરાયેલા સ્થાનિકોએ બારડોલી વન વિભાગને જાણ કરી છે. વન વિભાગને જાણ કરાતા વન વિભાગે દીપડાને જબ્બે કરવા પાંજરું મૂક્યું હતું, જ્યાં મોડી રાત્રે ખોરાકની લાઈનમાં આવતા દીપડી પાંજરે પુરાઈ છે. દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ પણ હાશકારો લીધો છે. વન વિભાગે દીપડાનો કબજો મેળવી દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડવાની તજવીજ હાથ ધરી છે. ધામરોડ ગામનો ખેતાડી વિસ્તાર દીપડાઓનું આશ્રય સ્થાન બની ગયું છે. તેમ ચાર દિવસ અગાઉ પણ અહીંયાથી એક કદાવર દીપડો પાંજરે પુરાયો હતો, જેથી હજુ પણ આ વિસ્તારમાં દીપડાઓની પધામણી નહીં થાય તે માટે વન વિભાગ જરૂરી કામગીરી કરે તેવી પણ ગ્રામજનોની માંગ ઉઠી છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.